હાલો.
હલો.
અરે સાહેબ, હીરોમાંથી બોલો છો?
હા સાહેબ.
તો સાહેબ, જરા ઓફિસે આવજો ને, જરીક loan માટે થોડીક વાતચીત કરવી હતી.
હા તો સાહેબ, આવું થોડી વારમાં.
ઓકે, ચાલો.
ઓકે.
જાઓ.
કેમ છો?
બસ મજામાં.
તમે ફોન કર્યો હતો ને?
હા.
બોલો સાહેબ.
બાપુ, થોડીક હીરો વિશે થોડીક માહિતી જોતી હતી loan માટે.
હમ.
હીરોમાં તમે loan કરો છો?
હીરોમાંથી જ આવું સાહેબ, સ્ટાફ જ છો એમાં.
હમણાં હીરોનું જોરમાં ચાલતું એવું લાગે છે માર્કેટમાં.
હમ.
કેટલાની loan આપે છે હીરો કંપની?
પચાસ હજારથી પાંચ લાખ સુધીની loan આપી છે.
ઓકે. કોને કોને આપે છે?
નોકરીવાળા હોય, ધંધાવાળા હોય, બંને માટે આપે છે.
ઓકે. નોકરીવાળા માટે શું શરત છે?
નોકરીવાળા માટે પંદર હજાર ઉપર ખાતામાં પડતો હોય સેલરી તો loan સ્ટાર્ટિંગ થાય.
એમાં કઈ કંપની ક્રાઇટેરિયા?
હા, છે ને.
ક્યાં ક્યાં?
એમાં એવું છે, પ્રાઇવેટ લિમિટેડ કંપની હોય, પ્રોપરાઇટરશીપ કંપની હોય, પાર્ટનરશીપ, બધી જ કંપનીમાં કરશું, પણ હાલ પૂરતું ડાયમંડમાં બંધ છે. આપણે અહીંની વાત કરીએ તો ડાયમંડ ઇન્ડસ્ટ્રી છે, મોટી ઇન્ડસ્ટ્રી છે, હાલ પૂરતું બંધ રહેલું છે. બાકી ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી ચાલુ છે.
ઓકે. ધંધાવાળા માટે?
ધંધાવાળા માટે દુકાન હોય ચાલશે.
ઓકે. શેની શેની દુકાન આવે ધંધામાં?
કોઈ પણ સાહેબ, કિરાણા સ્ટોર છે, કોઈ ટેક્સટાઇલની દુકાન હોય, કોઈ હાર્ડવેરની દુકાન હોય, ચાલશે.
હીરોમાં પોતાનું ઘર હોવું જરૂરી છે?
ના, એવું કોઈ કમ્પલસરી નથી.
ઓકે.
ભાડે રહેતા હોય તો પણ આપણે આપી શકીએ.
અને માનો કે કાકાની, દાદીની, દાદાની કોઈની ઓનરશીપ હોય તો ચાલે?
હા, ચાલે.
એને કોઈને લેવા પડે loan સ્ટ્રક્ચર ઉપર?
ના, કોઈ જરૂર નથી. loan તમે લ્યો છો તો તમને જ લેવાની, બીજા કોઈ નથી લેવાની.
એમાં ડોક્યુમેન્ટમાં શું શું જરૂર પડે
નોકરીવાળા કે ધંધાવાળા માટે?
નોકરીવાળા માટે?
નોકરીવાળા માટે સાહેબ, ત્રણ મહિનાની પગાર સ્લીપ, છ મહિનાનું બેન્કિંગ, પાન કાર્ડ ને આધાર કાર્ડ.
ઓકે. ઓકે.
અને જો કોઈ કંપનીમાં જોબ કરતો હોય અને આઈડી કાર્ડ આવતું હોય તો વેલ એન્ડ ગુડ.
હમ. અને ધંધાવાળા માટે?
ધંધાવાળા માટે પણ સેમ છે, પાન કાર્ડ, આધાર કાર્ડ, છેલ્લા છ મહિનાનું બેન્કિંગ અને બે વર્ષના રિટર્ન.
ઓકે. ક્યારે કોઈ loan લીધી જ ના હોય તો?
જો ક્યારે loan લીધી ના હોય તો ચાન્સીસ ઓછા છે પાસ થવાના.
ને loan લીધી હોય, લેટેસ્ટ હમણાં loan લીધી હોય મહિના બે મહિનામાં તો?
હા, તો પણ ચાન્સીસ ઓછા છે, કેમ કે લેટેસ્ટ loan લીધેલી છે તો હવે હપ્તા ભરશે કે નહીં ભરશે તેનો રેકોર્ડ કંપની પાસે નથી, તો ચાન્સીસ ઓછા છે.
ઓકે. અને પ્રોસેસ બધી કઈ રીતની છે?
બધી પ્રોસેસ ઓનલાઈન છે.
ઓનલાઈન.
એમાં હીરોમાં બાય ચાન્સ ક્યારેક લોગિન કરાવેલી હોય અને ક્યારેક રિજેક્ટ થઈ ગઈ હોય તો પછી આપણે રીઅપ્લાય ક્યારે કરાવી શકીએ?
હા, છ મહિના પછી થાય છે.
છ મહિના પછી. એ પહેલાં?
એની પહેલાં નહીં, સિસ્ટમ જ એક્સેપ્ટ નહીં કરશે.
ઓકે. તો આમાં એક ઉપર જ loan થાય એપ્લિકન્ટ ઉપર કે કો એપ્લિકન્ટની જરૂર પડે છે?
ના, એપ્લિકન્ટ પર જ ખાલી થશે.
એપ્લિકન્ટ ઉપર જ થશે. ઓકે. અને કેટલા દિવસમાં થાય?
તો જેવા તમે ડોક્યુમેન્ટ મને આપશો, હું તમને વિધિન એકથી બે કલાકની અંદર તમને કહી દઈશ કે loan થશે તો આટલી થશે.
હમ.
ત્યારબાદ તમે ડોક્યુમેન્ટ જેટલા જલ્દી આપશો એટલી loan વહેલી થશે. પણ નોર્મલી જોવા જઈએ તો ત્રણ બેથી ત્રણ દિવસમાં તમને loan પાસ કરીને આપી દઈશું, કે બેંકની પ્રોસેસ છે, વિઝિટ આવે, વેરિફિકેશન છે.
કયા કયા એરિયામાં કરો છો હીરોમાં?
સુરત એરિયો આખો આવી જાય છે.
આખો સુરત એરિયા.
સુરતમાં સુરત છે, વેસુ છે, અમરોલી છે, ઉધના છે, કામરેજ, વડોદરા આવી જશે.
હમ હમ. ઓકે. અને ડોક્યુમેન્ટ બધા કઈ રીતે તમને ફોરવર્ડ કરવાના?
ડોક્યુમેન્ટમાં સાહેબ ક્લિયર કોપી વોટ્સઅપ અથવા મેલ કરી શકો છો તમારે.
બેન્કિંગ?
બેન્કિંગ પણ પીડીએફ ડાઉનલોડ કરેલું હોય તો વેલ એન્ડ ગુડ, કેમ કે ફોટા પાડીને મોકલે છે તો ક્લિયર નથી આવતું, તો બેંકમાં વેરિફિકેશનમાં અટવાય છે. તો પીડીએફ ફાઇલ મોકલો છો તો વધારે સારું.
ઓકે. અને કેટલા દિવસ થાય છે અંદાજે?
ત્રણ વધી વધીને ત્રણથી ચાર દિવસ.
ઓકે. અને ખર્ચો કેટલો થાય છે લોનમાં?
ખર્ચામાં તો સાહેબ જે બેંકની પ્રોસેસિંગ ફી કપાતી હોય, જે નોર્મલી ત્રણ ટકા છે, પ્લસ GST લાગશે, એ સિવાય ઇન્સ્યોરન્સ આવશે. અને જ્યારે તમે loan લીધી હોય ત્યારથી તમારો હપ્તો નેક્સ્ટ મહિનામાં આવે તો તેનું ઇન્ટરેસ્ટ ખાલી બેંક આપશે, જે મામૂલી રકમ હોય.
બરાબર. હીરોની ઓફિસ અહીંયા સુરતમાં ખરી ક્યાંય?
સર, ડિજિટલ પ્રોસેસ છે પૂરી.
ઓકે. અને આમાં બેંકમાં કઈ રીતનું એ લોકો ટ્રાન્સફર કરે?
બેંકમાં ડાયરેક્ટ એકાઉન્ટમાં જ આવશે આરટીજીએસ.
એકાઉન્ટ.
તમે જે એગ્રીમેન્ટ વખતે જે બેંક મને લોગિન માટે આપેલી હોય, જે બેંક, એ જ બેંકમાં પૈસા ટ્રાન્સફર થશે.
અને અમાઉન્ટ કઈ રીતની ડિસાઈડ થાય છે હીરોમાં?
એમાઉન્ટમાં એવું છે સાહેબ, તમે જે બેન્કિંગ ધંધો કરતો હશે તો તમારું જે બેંક બેલેન્સ રહેતું હશે એના બેઝ ઉપર નક્કી થશે કે આને કેટલી આપવી.
હમ હમ હમ.
બેંક બેલેન્સ સારું રહેતું હોય તો સારી loan મળશે, અને કોઈ નોકરી કરતો હશે તો તેનો પગાર આવે છે, પણ પગાર આવે પછી પણ બેંકમાં બેલેન્સ કેવું છે એના બેઝ ઉપર ફંડિંગ થશે. ઇન શોર્ટમાં બેલેન્સ પર ફંડિંગ આપે છે.
થોડુંક સેટિંગ વાળું કામકાજ હોય તો ચાલે? જેમ કે માનો કે મારે loan લેવાની છે, હવે મારો ધંધો નથી ને હું મારા બ્રધરનો ધંધો બતાવી શકું તો ચાલે?
હમ બરાબર. સગો ભાઈ છે કે તમારા કાકાનો કોઈ સન છે?
કાકાનો.
જો સાહેબ, સેટિંગવાળું એ અમારા માટે ટફ છે. બેન્કિંગ ઇન્ડસ્ટ્રીમાં loan કરવી અઘરી છે.
હમ.
સેટિંગ એટલે એક પ્રકારનો ફ્રોડ જ થયો.
માનો
ફ્રોડ માટે બહુ ચાન્સીસ ઓછા.
ને માનો કે સગો જ બ્રધર છે તો?
તમે સાથે જો ધંધો કરતા હોય, સપોર્ટમાં હોય તો વાંધો ના આવે, પણ કોઈ અલગ જ હોય ને તમે એમને બતાવી દેશો તો loan નહીં મળે.
ઓકે. એમાં બિઝનેસ પ્રૂફની કઈ જરૂર પડે?
ના, બિઝનેસ પ્રૂફ જરૂર નથી પડતી, પણ બિઝનેસ પ્રૂફ હોય તો બેંક વાળા માટે સારું રહેશે કે ભાઈ ના, ખરેખર ધંધો છે, તો પ્રોસેસ થોડી ફાસ્ટ થશે.
ઓકે.
વાંધો નહીં, એવું હશે તો તમને જણાવીશ.
અને સાહેબ, આ ફાયદો એવો છે કે ડોક્યુમેન્ટ આપશો તમે, ઓન the spot પતી જશે.
હમ હમ
પ્લસ ઓનલાઈન પ્રોસેસ છે, તો ટાઈમ તમારો બચશે. કે નોકરી કરતા હોય, ધંધો કરતા હોય તો તમે નંબર છે તમારી પાસે, વોટ્સઅપ કરી દો અથવા મેલ કરી તો પણ ચાલશે. સારી પ્રોસેસ છે અને ફંડિંગ રેટ પણ બહુ ઓછો છે આપણો, સાડા ચૌદ ટકા.
કેટલો રેટ કેટલો આવે અંદાજિત?
ધંધાવાળા માટે સાડા ચૌદ ટકા, નોકરીવાળા કરતા હોય તો સાડા દસ ટકા ચાલુ થાય.
સાડા ચૌદ. અને કેટલા વર્ષની થાય છે?
નો, વધી વધીને પાંચ વર્ષ માટે અને ઓછામાં ઓછા બે વર્ષ.
પાંચ વર્ષ. સમોસા બે વર્ષ. ઈએમઆઈ કેટલો આવે પાંચ લાખમાં અંદાજિત?
પાંચ લાખમાં જો ધંધો કરતો હશે અને પાંચ વર્ષ માટે આપણે આપશું, એવરેજ તેર હજાર ચૌદ હજારની આસપાસ આવે.
ઓકે. બે લાખમાં?
બીજી બેંક કરતાં ઘણો સારો રેટ છે.
બે લાખમાં?
બે લાખમાં એવરેજ જોવો જશે તો ચાર હજારની પાંચ હજારની આસપાસ આવશે, કેમ કે loan નાની હશે તો મહિના પણ તમને ઓછા આપશે, એના પર નક્કી થશે.
ઓકે, વાંધો નહીં દિનેશભાઈ, તમને જણાવું મારી પાસે ફાઇલ આવે તો.
ચોક્કસ, thank you.
ચાલો, Welcome. જો તમારે લોનની એપ્લાય કરવી હોય હીરો ફિનકોર્પનો, તો વિડીયોની નીચે નંબર આપેલા છે, તેની ઉપર તમે કોલ કરી શકો છો.